dating apps પર લોકો યોગ્ય પાર્ટનરની શોધમાં હોય છે, પરંતુ ઘણા કિસ્સાઓમાં એવું જોવામાં આવ્યું છે કે લોકો dating apps ની મદદથી મોટી ઘટનાઓને અંજામ આપવા લાગ્યા છે. dating apps પર છેતરપિંડી કરનારા લોકોને પોતાની વાતોમાં એવી રીતે ફસાવે છે કે પીડિતને કંઈ પણ સમજવાની તક મળતી નથી. પરંતુ dating apps નો ઉપયોગ કરતાની વખતે સુરક્ષાની ચિંતાઓને અવગણવી જોઈએ નહીં. એક્સપર્ટનું માનવું છે કે dating apps નો સેફટી અને સાવધાની સાથે ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. આપ dating એપનો ઉપયોગ કરી રહ્યા છો અને એના માધ્યમથી ડેટ પર જઈ રહ્યા છો, તો આ બાબતો છે આપે ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે. આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. પર્સનલ માહિતી શેર કરવી નહીં. dating app પર સરનામું, ફોન નંબર અથવા નાણાકીય માહિતી જેવી અંગત માહિતી શેર કરવાનું ટાળો. જો તમને સંપૂર્ણ વિશ્વાસ હોય તો જ તેને શેર કરો, નહીં તો આપ મુશ્કેલીમાં મુકાઈ શકો છો. બીજી વસ્તુ એ આવે છે કે એવો ફોટો અપલોડ કરો કે જે તમારી ઓળખને સુરક્ષિત રાખે. તમારે અતિશય અંગત અથવા તો સંવેદનશીલ ફોટો શેર કરવાનું ટાળવું જોઈએ. પ્રોફાઇલની ચકાસણી કરો. તમે જેની સાથે સંપર્કમાં છો તેની પ્રોફાઇલની અધિકૃતતા તપાસો. પ્રોફાઇલ તપાસવા માટે અન્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેનો આપ ઉપયોગ કરી શકો છો અને માહિતી પણ મેળવી શકો છો. હવે સૌથી મહત્વની વાત કે પહેલી મુલાકાત. જો તમે dating app પર મળેલી કોઈપણ વ્યક્તિ સાથે પહેલીવાર મળવા જઈ રહ્યા છો તો હંમેશા સાર્વજનિક સ્થળને પસંદ કરો. જ્યાં લોકોની અવરજવર વધુ હોય એવી જગ્યા પર મળવા જાઓ અને આ મુલાકાત વિશે તમારા મિત્રો અથવા તો પરિવારજનોને તમારી મીટિંગ વિશે જણાવો અને સલામત સ્થળે મળો. હવે સૌથી સાવચેતી રાખવાની આપણે કેટ ફિશિંગથી જરૂર છે. કેટ ફિશિંગ એવી વસ્તુ છે કે જ્યાં લોકો ખોટી ઓળખ ઊભી કરીને વાતચીત શરૂ કરે છે, તો આવા લોકોને ઓળખવું ખૂબ જરૂરી છે. આ માટે વિડીયો કોલ પર વાત કરો અને ખાતરી કરો કે તમે જે વ્યક્તિ સાથે વાતચીત કરી રહ્યા છો એ સામે એ જ વ્યક્તિ છે, કોઈ બીજું તો નથી, અને તેની ખાતરી કર્યા પછી જ આપ આગળની વાતચીત શરૂ કરો. રિપોર્ટ અને બ્લોક dating એપ્લિકેશનમાં ઉપલબ્ધ સુરક્ષા અને ગોપનીયતા સેટિંગ્સનો ઉપયોગ તમારે કરવો જોઈએ. આની મદદથી તમે તમારી પ્રોફાઇલને માત્ર તમે પસંદ કરેલા લોકો સુધી સીમિત રાખી શકો છો. જો તમે કોઈપણ પ્રકારની અસુવિધા અથવા તો અયોગ્ય વર્તનનો સામનો કરો છો તો તે વ્યક્તિની પ્રોફાઇલને રિપોર્ટ કરો અને તેને બ્લોક કરો. મોટાભાગની dating apps માં આ સુવિધાઓ આપવામાં આવી છે. તો જો આપ પણ dating કરી રહ્યા હોય અને કોઈને મળવા જઈ રહ્યા હોય તો આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું આપે ખૂબ જ જરૂરી છે.